વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેક્ટર અને સાથે ટ્રેલર બંને વસ્તુ અશોકસિંહને આપવાની છે. ટ્રેક્ટરની સૌપ્રથમ વાત કરું, ટ્રેક્ટર છે મેસી 245 DI જે સિરીઝ ટ્રેક્ટર. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 1999ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર કલર કામ કરેલો છે, બધી એસેસરીઝ નવી નાખવામાં આવી છે, ગેર, હાઇડ્રોલિક, એન્જિન બધું કમ્પ્લેટ, ફ્રન્ટ પણ સારું. આખું ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરમાં કલર કામ કરેલું છે અને ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું છે. 80 ફૂટનું ટ્રેલર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો નથી, ન્યૂ કન્ડિશનમાં આખું ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે, કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે ટ્રેક્ટર ટ્રેલરની અંદર. ટ્રેલરની અંદર પેપર નથી, તમને લખાણ જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલરની કિંમત 2,40,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થઈ જશે થોડો ઘણો, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી અને જય ભવાની હોટેલ પાસે. બંને વસ્તુ લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહ નામ, 81559વાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ. ટ્રેક્ટર છે સ્વરાજ, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. ઓનર છે દેવસીભાઈ, સ્વરાજ 735 FE. મોડલની વાત કરું, 2010-11ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Engine, gear, hydraulic powerful, company colour, company fitting engine, original company કલરમાં આખું ઘરઘરાવ ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો ટ્રેક્ટર. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રીનું કન્ડિશન સારું, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. બાકી તમે વધારે માહિતી માટે દેવસીભાઈનો કોન્ટેક કરી શકો છો અથવા રૂબરૂ તમે ટ્રેક્ટર ચેક કરીને પણ લઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 3,30,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. આ કિંમત અંદાજિત છે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, દેવશીભાઈનું ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લખતર અને વડેખણ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. દેવસીભાઈ નામ 99790 વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટર આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે આઈસર 333 સિલ્વર કલરમાં, કુલદીપભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2013ના મોડલનું ટ્રેક્ટર છે. કમ્પ્લેટ આખું tractor, engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઘર ઘરાવ આખું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ એ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે, એક રૂપિયાનો ખર્ચો નહીં, ટોટલ જવાબદારી. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. આઈસર 333, કિંમત 2,70,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. આ કિંમત ફિક્સ રાખી નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર અત્યારે તમે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કુલદીપભાઈ નામ 99048 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. પાવરટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. લાખાભાઈ ઓનર છે. પાવરટ્રેક 439 DX મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે.
ટોટલ જવાબદારી. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કંપની કલરમાં કંપની ફિટિંગ આખું એન્જિન, કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે લાખાભાઈને વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, લાખાભાઈનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ જોવા મળશે. ટ્રેક્ટરના ટાયર રિમોટ કરેલા છે, તાજા રિમોટ નવા ટાયર તમે જોઈ શકો છો. બાકી ટોટલ જવાબદારી ટ્રેક્ટરની. કિંમત અંદાજિત 2,60,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો લાખાભાઈનું ટ્રેક્ટર તમને તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. લાખાભાઈના 99791 વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, મહિન્દ્રા 265 ડીઆઈ. મોડલની વાત કરું 1997ના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન આખું બનાવેલું જોવા મળશે, ગેર હાઇડ્રોલિક પાવરફુલ છે, ટોટલ જવાબદારી. ટ્રેક્ટરનો નંબર પણ સ્માર્ટ જોવા મળશે, ખાલી 63 નંબર છે આ ટ્રેક્ટરના, 6363. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી જોવા મળશે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને તમે વિડીયો અંદર જોઈ શકો છો ટ્રેક્ટરના ટાયરનું કન્ડિશન પણ સારું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, વન ઓનર, એન્જિન બનાવેલું, કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર અત્યારે ફોલ્ટ નથી. કિંમત માત્ર 1 લાખ રાખવામાં આવી છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. ઓટોમેટિક ઓરણી વેચવાની છે, ખેડૂત કંપનીની ઓરણી, જુનાગઢની બનાવટ. તમે વિડીયોની અંદર ઓરણી ક્લિયર કટ જોઈ શકો છો. સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી, ન્યૂ કન્ડિશનમાં આખી ઓરિજિનલ ઓરણી છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. ઓરણીના માલિકનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. નવ દાતાની ઓરણી છે, તમામ બિયારણનું વાવેતર થઈ શકશે તેવું ઓરણીના ઓનરનું કહેવાનું છે. બાકી તમે કોલ કરી અથવા મેસેજ કરી અને ટોટલ માહિતી મેળવી શકો છો જો તમારે ઓરણી લેવાની હોય તો. બાકી ઓરિજિનલ આખી ઓરણી છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ખરીદી કરી શકો છો. ટોટલ જવાબદારી સાથે ઓરણી વેચવાની છે. ખેડૂત કંપનીની ઓટોમેટિક ઓરણી, ન્યૂ કન્ડિશનમાં આખી, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કિંમત તમે ઓનરનો કોન્ટેક કરી અને જાણી શકો છો. એકદમ વ્યાજબી ભાવે ઓરણી તમને મળી જશે. ઓરણી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઓરણી તમને જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને બેલમપર ગામે જોવા મળશે. ઓરણી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 94281વાળા નંબર પર કોલ કરી ઓરણી લઈ શકો છો. મહિન્દ્રા કંપનીની આ બોલેરો ગાડી વેચવાની છે. અશોકભાઈ ઓનર છે. તમે વિડીયોની અંદર બોલેરો ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2013ના મોડલનો બોલેરો ગાડી છે અને 8મો મહિનો, ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. પાવરફુલ કન્ડિશનમાં ગાડી છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. સ્લેપ સ્ટાર્ટ બોલેરો છે અને સડો પણ જોવા નહીં મળે. પાવરફુલ કન્ડિશન, ઇન્ટિરિયર પણ સારું. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. અશોકભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. બોલેરો લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે. બાકી કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. વધારે માહિતી માટે અશોકભાઈનો કોન્ટેક કરો. સડો જોવા નહીં મળે. કિંમતની વાત કરું તો અશોકભાઈએ બોલેરો ગાડીની અંદાજિત કિંમત 3 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ અને ગીર ગઢડા ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકભાઈ નામ 989860 વાળા નંબર પર કોલ કરી બોલેરો. શૈલેષભાઈને પ્રેસ વેચવાનો છે, એટલે કે બ્લોક બનાવવા માટેનું જે મશીન છે તે વેચવાનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં આખો પ્લાન જોવા મળશે. તમે એક વખત રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરો, શૈલેષભાઈનો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. પ્લાન રૂબરૂ જોવા કે લેવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું, 3,25,000 કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો મોરબી અને જેતપર ગામે જોવા મળશે. પ્લાન લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈના 99984 વાળા નંબર પર કોલ કરી ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.